નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા રામદેવ મંદિરના ગાદીપતિ પંચયોગ મંદિર ડુંગર ખાતે પધારતા 43 સલરા જિલ્લા સભ્ય અને પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. તારીખ 30 અને 31 માર્ચ 2025 એમ 2 દિવસ ફતેપુરા તાલુકાના ડુંગર ગામે પંચયોગ મંદિર ખાતે સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રામદેવરા મંદિરના ગાદીપતિ અને બાબા રામદેવ પીરના વંશજ ભોમસિંહ તંવર પંચયોગ મંદિર ડુંગર ખાતે પધારતા 43 સલરા જિલ્લા પંચાયત સીટના જિલ્લા સભ્ય શાંતા મુકેશ પારગી ઉર્ફે ટીના પારગી દ્વારા તેમજ તેમના પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.